Dhoran seven project pravruti book, પાના નંબર thirty, project પ્રવૃત્તિ eleven, જાગૃતિ સૂત્રો. તમે વર્તમાનપત્રો, ટીવી કે મોબાઈલમાં વિવિધ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો વાંચ્યા હશે. તમે તમારા ગામમાં દિવાલો, બજારમાં કે અન્ય જગ્યાઓએ ભીત પર સૂત્રો લખેલા જોયા હશે. મેલેરિયા, પોલિયો કે કોરોના જેવા રોગ કે મહામારીથી બચવાના ઉપાયો કે અન્ય સાવચેતીની બાબતો ભીંતસૂત્રોમાં લખાણ જોવા મળે છે. તમારે અહીં આપેલા ક્ષેત્રો પર વિવિધ સૂત્રોનું સંકલન કરવાનું છે. આ સૂત્રોમાં મુખ્ય કોઈપણ પ્રકારની જાગૃતિ લાવવાનો ભાવ હોવો જોઈએ. જેમ કે મેલેરિયાથી બચવા ભરાયેલ પાણીનો નિકાલ કરીએ. અહીં આપેલા સૂત્ર માટેના વિષયો સિવાય પણ આપની પાસે અન્ય કોઈ પ્રકારની જાગૃતિ માટેના સૂત્રો હોય તો તે પણ લખશો. અહીં દરેક સૂત્રલેખન માટે એક એક જગ્યા આપેલી છે. જો તમારી પાસે જે તે ક્ષેત્રમાં એકથી વધુ સૂત્ર હોય તો તેને અલગ નોંધપોથીમાં પણ લખી શકાય. શાળા સ્વચ્છતા માટેનું સૂત્ર, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. રોગથી બચવા માટેનું સૂત્ર જોઈએ, એ જ બાળકો નિરોગી થશે જે પૌષ્ટિક આહાર ખાશે. શિક્ષણ માટેનું સૂત્ર, જ્ઞાનનો દીવો પ્રગટાવો, શિક્ષણ દ્વારા ભવિષ્ય સજાવો. રસ્તા પર કાળજી રાખવા માટેનું સૂત્ર, એક્સિડન્ટથી બચવા માટે જે સૂત્રો મૂકી શકાય તેમાંનું એક સૂત્ર મેં મારી જાતે બનાવ્યું છે. ચાલો જોઈએ. જો ફેમિલી સે કરે પ્યાર, વો હેલ્મેટ સે કેસે કરે ઇનકાર. જાહેર સ્થળોમાં શું ન કરવું તે માટેનું સૂત્ર, પાન ખાય જ્યાં ત્યાં થૂંકશો નહીં. ઘરમાં રાખવાની કાળજી માટેનું સૂત્ર, સફાઈ અને વ્યવસ્થા સુખી પરિવારની વ્યાખ્યા. વીજળી બચાવવાનું સૂત્ર, સૌને સમજાવીએ, વીજળી બચાવીએ. પાણી બચાવવાનું સૂત્ર, પાણી બચાવો, પાણી તમને બચાવશે.
અન્ય સૂત્ર લખીએ. સાંભળો અમારી અરજ, સ્વચ્છતા છે સહિયારી ફરજ. વાણી અને પાણી વિચારીને વાપરો. ગંદુ ગામ રોગનું ધામ. વૃક્ષો વાવો, વરસાદ લાવો. બેટી બચાવો, બેટી પઢાવો. જીવનનું અમૃત એટલે પાણી. આગળ આપણને કહ્યું છે, કોઈ એક સૂત્ર સાથે ભીત ચિત્ર તૈયાર કરો. તમારે હવે જે બોક્સ આપ્યું છે તેમાં સરસ મજાનું ચિત્ર દોરવાનું છે અને એવું ચિત્ર કે જેને આપણે ભીત ચિત્ર કહી શકીએ, એમાં એક સૂત્ર લખેલું હોવું જોઈએ. સરસ ચિત્ર દોરી અને રંગપૂરણી કરવાની છે. સૌથી પહેલું ચિત્ર મેં દોરેલું છે સ્વચ્છતા માટેનું. આવી રીતે હાથમાં ઊભો સાવરણો પકડેલો છે. એક પક્ષી ઉડતું આવે છે, તેમાં એક સૂત્ર લખેલું છે, એક કદમ સ્વચ્છતા કી ઓર. સ્કૂલની બહાર દિવાલ ઉપર દોરી શકાય એવું સરસ મજાનું ચિત્ર છે. નાની છોકરી છે એ વાળી રહી છે, ખુશી ખુશી એનું કામ કરે છે. બાજુમાં પેલો બાબો છે ઊભા સાવરણાથી કામ કરતો હોય એવું બતાવ્યું છે. કચરાપેટી પડી છે અને ભેગા મળીને સફાઈ કામ કરે છે. આવું ચિત્ર તમે દોરી શકો. બને એટલું વ્યવસ્થિત બતાવવા પ્રયત્ન કરું છું, બાકી તમે તમારી રીતે કોઈ પણ ચિત્ર દોરી શકો. બીજું ચિત્ર મેં રજૂ કર્યું છે, Earth is our best friend. એનો અર્થ એવો કે આપણે પૃથ્વીને બચાવવી જોઈએ, તે આપણી મિત્ર છે. શેનાથી બચાવવી જોઈએ? પ્રદૂષણથી. બરાબર છે? આવું ચિત્ર રજૂ કર્યું છે. પૃથ્વીનું ચિત્ર છે.
ભાઈબંધ છે પૃથ્વી સાથે હાથ મિલાવતો હોય અને આવી રીતે અવકાશમાં પૃથ્વી હોય એવું ચિત્ર છે.